નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હોળી વસંત ઋતુમાં ઉજવાય છે. ફાગણ માસની પૂનમે આ ઉત્સવ સમગ્ર ભારતમાં ઉજવાય છે. ઇતિહાસકારો માને છે કે આર્યોમાં પણ આ ઉત્સવનું મહત્ત્વ હતું. પૂર્વ ભારતમાં આ તહેવાર ખાસ રૂપથી મનાવાય છે. આ ઉત્સવ ખૂબ જ પુરાતન છે. ખાસ કરીને જૈમિની પૂર્વ મીમાંસા, કાવ્યસૂત્ર, નારદ પુરાણ, ભવિષ્ય પુરાણ ઉપરાંત હસ્તલિપિયા ગ્રંથમાં પણ તેનો ઉલ્લેખ મળે છે. વિંધ્યક્ષેત્રના રામગઢ સ્થાનમાં ત્રણસો વર્ષ પુરાતન અભિલેખમાં પણ આ ઉત્સવનો ઉલ્લેખ છે. સુપ્રસિદ્ધ મુસ્લિમ પર્યટક અલબરૂની એ પણ ઐતિહાસિક યાત્રાના સંસ્મરણોમાં હોળીનો ઉલ્લેખ કર્યો છે. હિન્દુ મુસ્લિમ બંનેમાં આ ઉત્સવ ઉજવાય છે. અકબર જોધાબાઈની સાથે, જહાંગીર નૂરજહાંની સાથે હોળી રમ્યાનો ઇતિહાસ મળી આવે છે. કૃષ્ણ કાણામાં પણ ગોપી રાધા અને કૃષ્ણ સાથે રંગોત્સવ રમ્યાની કૃષ્ણલીલાની વાતો ધર્મગ્રંથોમાં મળી આવે છે. ઉપરાંત વિજયરાજનગરની રાજધાની હમ્પી હોસપેટના સોળમી સદીના ચિત્રફલક ઉપર પણ હોળી ઉત્સવનું અતિ સુંદર ચિત્ર મળી આવ્યું છે. હોળીના પવિત્ર દિવસે નવવિવાહિત મહિલા પતિ સાથે હોલિકાની પૂજા કરે છે. ધાણી, દાળ, ખજૂરનો પ્રસાદ ધરે છે. અબીલ, ગુલાલ, કુમકુમથી પૂજા કરે છે. તામ્રપાત્રમાં જળ ભરીને બંને વ્યક્તિ જળની ધારાવળી કરી. પૌરાણિક કથા મુજબ ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેમના પિતા રાક્ષસ સંકુલમાં જન્મને લીધે ભગવાન વિષ્ણુના વિરોધી હતા. પ્રહલાદ વિષ્ણુની ભક્તિ કરે તે હિરણ્યકશ્યપને બિલકુલ પસંદ ન હતું. તેમણે પ્રહલાદને અનેક તકલીફ આપીને માન માનવામાં મનાવવા પ્રયત્ન કર્યો કે પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ છોડી દે. હિરણ્યકશિપુ રાક્ષસ કુળનો ખૂબ જ ક્રૂર રાજા હતો. પોતાના રાજ્યમાં વિષ્ણુ કે અન્ય દેવીઓની પૂજા કરનારને આકરી સજા કરતો હતો. પરંતુ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશિપુએ પ્રહલાદને અનેક યાતનાઓ આપી તેમજ મારવા અનેક પ્રયાસો કર્યા પણ એ બધામાં પ્રહલાદનો આબાદ બચાવ થયો. હિરણ્યકશિપુની બહેનનું નામ હોલિકા હતું અને તેની પાસે એવી ઓઢણી હતી જે ઓઢવાથી અગ્નિમાં બળી શકે નહીં. આથી હોલિકાના ખોળામાં બાળ પ્રહલાદને બેસાડી આગમાં તેને સળગાવી દેવાનું નક્કી કરાયું. પ્રહલાદ તો એવો ભક્ત નીકળ્યો કે ઓઢણી પ્રહલાદ ઉપર આવી ગઈ ને આગમાં હોલિકા બળી ગઈ. પ્રહલાદ બચી ગયો અને ભક્તિની જીત થઈ. આ માનમાં બીજા દિવસે રંગોત્સવ મનાવાય છે. હોળીના પ્રગટવા સાથે હોળીની જ્યોતિ જ્યોત કઈ દિશા તરફ નમે છે તેના ઉપરથી આવનારું વરસ, વરસાદની ક્ષમતા, વરસની સમૃદ્ધિનું અનુમાન લગાવી શકાય છે. વૃંદાવન, ગોકુળ, મથુરા, વૃજમાં હોળી ધૂળેટી ઉત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાય છે. એક સમયે કૃષ્ણને કોઈએ કહ્યું તું કાળો છે, રાધા ગોરી છે. તેથી માતા યશોદાએ કહ્યું, બેટા, તું રાધાને રંગેથી રગડી નાખ. આ માનમાં રાધા-કૃષ્ણ વચ્ચે રંગોત્સવ ઉજવાય છે. હોળીના આઠ દિવસ પહેલાથી હોળાષ્ટક શરૂ થઈ જાય છે. આ દિવસોમાં શુભ કાર્યોનો આરંભ થતો નથી. ધૂળેટીથી પૂનમ પુન શુભ કાર્યનો આરંભ થાય છે. વસંત ઋતુમાં દિવસે ગરમી અને રાત્રે ઠંડી એમ બેવડી ઋતુનો અનુભવ થાય છે. આ સમયે બેક્ટેરિયાનો ઉપદ્રવ ખૂબ જ હોય છે. હોળી દહનથી બેક્ટેરિયા નાશ પામે છે. શરીરમાં રહેલા બેક્ટેરિયા પણ હોળીની પરિક્રમા કરવાથી નાશ પામે છે.